બાઈક છે કારવી.
ટાટા કહી દે.
હાલો તો જો આજે બનાવી છે થેપલા. મિત્રો જો આપણો થેપલાનો લોટ બંધાઈ ગયો, બંધાઈ ગયો ને. હાલો મિત્રો તો જો આપણે વીણવા મળ્યા છીએ થેપલા. હાલો મિત્રો તો જો આપણે મેથીના થેપલા તૈયાર. હાલો મિત્રો તો જો બધા બેસી ગયા વાળ કરવા. જો યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં દશો તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોંગલ, જય સીતારામ. તો જો અમે નવા વિડીયાની શરૂઆત કરી દીધી છે અને અત્યારમાં જો મારે મુનાકાઈ બેસી ગયા છે ફોન લઈને, કેમ કે બ્લોગ જોતા હોય ને પછી કોઈકના યાત્રાના વિડીયો જોતા હોય. ના રવિ ને પપ્પા શું કરે છે?
ભાઈને રમાડું છું.
રવિ ટાટા
ટાટા સીતારામ. જો આમ ટાટા, બાય બાય.
આયા આયા તો એ ટાટા કરે છે. તો જો આજે તે ઠંડુ ઠંડુ મસ્તીનું માહોલ થઈ ગયું છે, કેમ કે બપોર પછી જ વરસાદ આપણે અહીંયા આવે છે, ત્યાં સુધી તો કાંઈ વરસાદ આવતો નથી. કેમ કે જો આવી રીતનું બધું થઈ ગયું ને હવે પણ ઘણો વરસાદ આવી ગયો, કેમ કે ખંડનો બિયારો બિયારો છે એ બધું ઉગી ગયું, ઘઉં ઉગી ગયા પાછા નવા, પણ એ કાંઈ ઘઉં રહેવાના નથી, કેમ કે વરસાદના તો વળી જાય ને મિત્રો. એટલે સારું ત્યાં સુધી વીડિયો બન્યા. હલો મિત્રો તો જો અમારે રવિભાઈ કેમ રમે છે, જો રવિ. હા, અમારા રમકડાની રેલમ સેલમ કરીને બે ગયા. અમારા દક્ષાબેન વહી આવ્યા છે મિત્રો તુર સોંપી. આજ ગયેલા હતા તુર સોંપા, કેમ કે કાલ કપાસિયા વાવવા ગયેલા હતા, આજ તુર વાવવા ગયેલા હતા. તુર વાવવા ગયેલા હતા ને દકુબેન?
હા, એમ અમને ન ખબર.
કેટલા વીઘાની સોંપી દીધી? 5 વીઘાની, 6 વીઘાની, 7 વીઘાની?
8 વીઘામાંથી.
5 વીઘામાં લે અડધું સોંપ્યું મિત્રો. અને 9, 10, 9 વાગ્યા હતા એ 300 300 લઈને લઈ આવ્યા. અત્યારમાં તો આપણે તો જો ખબર જ હોય, કેમ કે ઘેરે રહી એટલે કપડાં ને એવું તો આપણી માથે જ કામ આવી ગયેલું હોય, એ તો તમને ખબર જ હોય, કેમ કે દરરોજની પીડિયામાં તો તમે કપડાનું તો જોતા જ હો, જોતા જ હોવ ને, જોતા જ હોવ. કેમ કે વાદળે સડી ગયું છે મસ્તીનું, કેમ કે પાછો વરસાદ આવશે ખરો.
વાદળ તો
હમણાં દરરોજ આવે જ છે વરસાદ અમારે તો. તમારે આવતો હોય કે ન આવતો હોય કમેન્ટ કરીને કહી દેજો. બાકી અમારે તો આવે છે ને. અમારે જો કેમ નિરાજ નિરાજ છે ને એને નિરાજ
માથું ભંડવાળો નિરાશ કાંઈ ને વાવેતર પીડ્યું એમને બાકી હતું.
વાવેતર પડ્યું મિત્રો, પણ કેમ કે વરસાદ આવી જાય, વાવવાનું હજી નક્કી કરી દે ત્યાં વરસાદ આવી જાય એટલે પછી તો કાંઈ વવાય નહીં. એ તો પણ તમને ખબર જ હોય, ખેડૂતના દીકરાઓને બધી ખબર જ હોય કે વરસાદ આવી જાય એટલે વવાય નહીં. તો વાવી ન દઈએ આપણે, થોડા કાંઈ રાહ જોઈ, કેમ કે અત્યારે તો મધરો મધરો આવી ગયેલો હોય, એની પછી રાહ જોવાની હોય. આવી ગયેલો હોય એટલે કે વવાઈ ગયેલો હોય તો ઉગતું થઈ જાય ને મિત્રો. પણ હવે વાવવા દે જ કે નહીં આપણને, બધા વાવી દે આપણને નહીં વાવવા દે. રવિભાઈ થાય છે ધીમા ધીમા ઊભા, ડગી ડગી. કા રવિભાઈ એ શું છે?
ટાટા કહી દે બેટા, ટાટા
એ શું છે? અમારા રવિભાઈ બાઈક છે. કા રવિ?
ટાટા કહી દે.
જો કેમ બહુ બળ કરે છે, કેમ કે જલ્દી જલ્દી ઊભું થઈ જવું છે, નકર કાંઈ સાદા મહિનાનો નીચો પણ એમ કે એટલો કહી દારે છે કે નહીં તે અડધા રમકડા તમારે ઠેઠ અહીંયા પૂગી ગયા.
એટલો પવન છે.
હા, પવન છે, કેમ કે રસ ઢોળેલો રહ્યો એટલે તો મિત્રો ગાય ઘા આવે ને દળતા દળતા ના એમાં શું વાત છે. સારું, ત્યાં સુધી વિડીયો બના રહેજો. હાલો તો જો આપણે બનાવી છીએ થેપલા. તો એમાં પેલી નાખી દઈએ હળદર, પછી નાખી દઈએ ધાણા જીરું, હવે નાખી દઈએ જીરું, હવે નાખી દઈએ મરચું, ખાને કરો મીઠું. કેમ કે લસણવાળું મરચું હતું એટલે લસણના બટકા ન નાખીને તો હાલે ખરું. હવે નાખી દઈએ તેલ. તેલ વિનાનું તો કંઈ થવાનું નહીં. હવે આપણે પલાળેલી મેથી ઉકવણી કરેલી હતી કે નહીં એટલે પલાળવી પડે હો, નકર ન પલાળવી પડે. લીલી હોય તો ન પલાળવી પડે. જેટલો બાંધવો હોય એટલો નાખી દેવાનું પાણી, એથી ઘટે તો પછી લોટ બાંધતી વખતે પાછું નખાય ખરું. હવે સાલડી ઘઉંનો લોટ આવી રીતનો બાંધી દેવાનો. મિત્રો જો આપણો થેપલાનો લોટ બંધાઈ ગયો ને. હવે આના પાડી દઈએ લુવા, કેમ કે પછી ફટાફટી વણવાના જ રહે એટલે મીડિયમ સાઈઝના બનાવી નાખીએ. અને પછી મેં દઈએ આગળ લોઢીને તેલ. ત્યાં સુધી વિડીયામાં બના રહેજો. હાલો મિત્રો, તો જો આપણે વીણવા મળ્યા છીએ થેપલા. આવે ને મેં કીધું લોઢીને તેલ લઈ લીધું હારે આ ઘડીએ ફટાફટી બનાવી નાખી. કેવા બને કેવા નહીં કમેન્ટ કરીને કહેજો. અમે તો આવી રીતના બનાવી, તમે કેવી રીતના બનાવો કમેન્ટમાં કહેજો, અમને જણાવજો. અને પહેલાં તો તેલ નાખવું પડે, નકર તો પછી કેવરાવે. આવી રીતના નાખી દઈ, પછી પાછું મન ફેર તેલ નાખવું પડે, નકર ચોંટી જાય. તમે કેવી રીતના બનાવો કેવી રીતના નહીં કમેન્ટ કરીને કહેજો પાછા. અમે તો આમ બનાવી છીએ. આવી રીતે તેલ તો નામવું જ પડે, કેમ કે બે વાર, નકર તો એક વાર તેલવાળું થાય ને એક વાર તેલ વિનાનું થાય. સારું, ત્યાં સુધી વિડીયો બના રહેજો દી. હાલો મિત્રો, તો જો આપણે મેથીના થેપલા તૈયાર થઈ ગયા ને તમે કેવી રીતના બનાવો કેવી રીતના નહીં કમેન્ટ કરીને કહેજો. જો અમારે તો આવા બન્યા, કેમ કે મસાલો તો તમે બધો જોઈ જ લીધેલો છે, જોઈ લીધેલો જ છે. તો એવી રીતનો બધો મસાલો નાખીને અમે થેપલા બનાવેલા છે. તમે કેવી રીતના બનાવો કેવી રીતના નહીં અમને કમેન્ટ કરીને કહેજો, એટલે અમે પછી ફરીવાર પાછા એવી રીતના બનાવી. કેમ કે હુકવણી મેથીના બનાવેલા છે અને લીલી મેથીના બનાવી તેવા તો પાછો કેમ કે બધો મસાલો હોય, ડુંગળી, લીલું લસણ, ધાણા ભાજી બધું હોય. મિત્રો આ બળી ગયો એટલે શેષ ફોયરો. જો આપણા થેપલા તૈયાર. હાલો પણ તમે થેપલા ખાવા. સારું, જ્યાં વીડિયો બના રહેજો. તો જો બધા બેસી ગયા વાળ કરવા. આમ જોવો તમે, હા જોઈ લો, જોઈ લો. હું છે આ છે હુકલ સોળીને શાક, જો તીખું.
ઠંડી ઠંડી છાશ, ગરમ ગરમ ચા, ગરમ ગરમ થેપલા અને રોટલી.
આ છે ઠંડી છાશ, અહીંયા સા, અહીંયા ગરમ ગરમ થેપલા અને રોટલી. હાલો પણ તમે એથી બધા વાળું કરવા. સારું મિત્રો, તો આજનો વિડીયો અહીંયા સુધીનો છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, જય સીતારામ, બાય બાય.